એમ નહીં, આ બધાયમાં ભાંગ્યા તો આમાં એકમાં ભાંગવામાં શું વાંધો હતો?
એ વાંધો પ્રોબ્લેમ હતો.
પણ પ્રોબ્લેમ ભાંગવા તો જોવે કે ન જોવે એમ? આ એક બધાયમાં ભાંગી નાખે મોગરા, આ એક કેરો ઠેઠ સુધી લાગટ દેખાય મોગરાનો.
પણ આમાં ગાંઠિયો જ ને ભાઈ, આ આ- આ ઈની કળી આ- આમાં આમાં હું ભાંગીને કરવું ઈ કો તમે આ.
પણ ગાંઠિયો તે ખાતર એ નથી નાખ્યું ખાતર.
પણ ખાતર આમાં હું નાખીને કરવું? હદ તમારે એક કેરા આનો ભાગનું તો ઘટ્યું.
હું વખાણ તારા કરવા એમ નહીં, બીજું કાંઈ નહીં. એક માણસ છે તો મોગરા તો ભાંગી નાખે કે નહીં? આ તો મોગરા આખા કેરામ રહેવા દીધા જોવો તો. હવે આનું કરવું શું મારે?
પણ આ તમે જોવો કે આ બધું આ આ એક કળીની વાત ને આમાં તમે લે ગમે એ કળી ખેંચો, આ એની ઈ કળી હજી છે આ.
પણ એ જોવાનો વાંધો નથી, પણ આજની તો કાલ થાશે નહીં એકળી.
ઈ- ઈ કેદી થાય હવે? આ અત્યાર સુધીમાં તો અહીંયા કાંઈ નથી થયું. આ ત્રણ મહિના તો અહીંયા છે.
એટલે બીજી વાર ટ્રીટમેન્ટ આમાં કરી કે એકે વાર કરી જ નથી?
ક્યારે નહીં, દર વખતે થોડું, આ વખતે જ તે.
દર વખતે મેલી જ દીધું છે. આમાં અમુક અમુક ગાંઠિયા નથી દેખાતા, જો આમાં પાળામાં જોતો, આ આમ જો હામાં મને દેખાય એ ગાંઠિયા નથી.
ક્યાં? આ
હા, એ ગાંઠિયા હું નથી.
કે આ આવા એ કોક જ છે.
તો આમાં એમ નહીં, આમાંથી પાંચ મણ એક કેરામાંથી નીકળ્યા હોય તો આપણા બાપનું શું જાય એમ?
પછી મેં તમને કઈ કીધું નહીં ભાઈ, હું કહું હવે
પણ કીધું નહીં, પણ આ તો હું આગળ જોવા આવ્યો ત્યારે ખબર પડી. આમાં તું મને તે દી એમ કહેતો કે હું આટા મોઘરા ભાંગતા તેમ તું વાહેણ ન રહ્યો, આ વાહેણ ન રહ્યો એનું આ પરિણામ આવ્યું કે?
તો એ તો આમાં ભાઈ આમાં મને કઈક ગાંઠિયો દેખાણો ને એટલે હું.
પણ ગાંઠિયો ન દેખાણો હોય તો મોઘરા તો ભાંગી નાખવા જોવે કે નહીં?
હાલો ભાઈ, એ મારી ભૂલ બરોબર.
તમે ભૂલ કરીને મને નહીં રહેવા દેશો. આમાં ભૂલ કરી કરીને આમાં વાહેણ વધવા વધે નહીં, થોડુંક વધશે નહીં એવું લાગે. આવું ને આવું કરશો તો.
જે તો પછી આપણે બે તો વધવાના જ છીએ.
પણ આપણે બે વધવાના નથી. અત્યારે પાણી શરૂ છે, દવા બધી વ્યવસ્થિત પીવે છે.
હો, દવા વ્યવસ્થિત.
હાલ તો અહીંયા પાણી અમને દેખાડતો, નકર તું છોકરા તારી હારે હારે છે ને, છોકરાને તું ખવડાવ્યા કરી,
હાલે ભાઈ, હાલ તો હાલ તો તું.
શેરડીને હાઠા ખવડાવ્યા કરીને મારે અહીંયા ઓલા કે મોગરામાં લ્યો, બોલો હું કરી લેવું? એક કેરો આખો મોગરાનો પડતો મેલ દીધો. અને આ કેમ એટલામાં ટાલું પડે છે અને પાણી બરોબર મળતું નથી આ એટલે આમાં?
ના ના, ઓલું એ ડીપ ને કારણે એ એટલો કેરો પી જાય છે.
તો તો ડ્રીપ શરૂ કરી દેવાની.
નહીં, આ જે આપણે શેરડીમાં પાણી જાય ને તો એ અહીંયા ડીપ નો એ એટલું પી જાય છે, એને કારણે એ વધારે મોટી.
હા, બોલો હું કરી લેવું? આ મનસુખ નહીં હાલશે તું. આ આ છે તું પથારી ફેરવ. આ ડુંગળી પાક ઉપર છે, છૂટ પાણ પાણી પાઈએ છીએ અને એમાં તું આવું કરશો, એમાં તું એમ કે એમાં મોગરો નથી છે. હું કરી લેવું મારે? મોગરો તો ન થયો તો કાંઈ નહીં. બે બે મોટરું શરૂ.
હો, બે બે મોટ.
રેડી જ બધા એમાં જાય છે ને,
હો રેડી રેડી.
બધું પી માપે જ પી છે.
હો માપે મારું બધું ટાર્ગેટ જ હોય.
પોટાશ પોટાશનો બાટલો છે.
હા પોટા
હમ હમ મનસુખ મનસુખ તે પથારી ફેરવી આખા એક કેરાની આબરૂની માને આણી નાખી આખી ડુંગળીમાં. બોલો શું કરી લેવું? આવા ધંધા બંધ કરો તો સારું છે હો.
લેવા તો એ પછી કંઈક આપણને
હવે હું તારથી હવે હું તારથી કંટાળી ગયો છું, કેમ કે આ તું વ્યવસ્થિત જે તને કે એ કરતો નથી, એટલે આ શું બધું છે એમ.
વ્યવસ્થિત તો પછી તમને કોઈ પણ વસ્તુમાં નિષ્ફળતા દેખાય તો એમાં પછી કઈ કરવાની જરૂર ન હોય.
પણ નિષ્ફળતા ન દેખાય કે દેખાય એની વાત નથી, ભાગ્યો છે એ મહેનત કરવો જોવે.
મામાલી તમે આમ કોને હું પાંચ મણ માલ કાઢી દઉં એમ કોને તમે આ પાકે ને તો હું તમને એની નોખી ડુંગળી રખાવી.
હા, એ પાંચ માણ નીકળશે, પણ તે ટ્રીટમેન્ટ જ ન કરી તો મારે શું કરવું?
ટ્રીટમેન્ટ તો એમાં કરી જ છે. આ વખતે મેં મોગરા ને ભાંગ્યા અને આ વખતે મેં એમાં ખાતર નાખ્યું.
મોગરા નથી ભાગ્યા, ખાતર ખાતર નથી નાખ્યું.
ખાતર ઈ તે આ જો એટલામાં વગાડ્યું, એક કેરાનું ખાતર ઘટ્યું
આ એક અત્યાર સુધી બધું માપે થઈ જતું, હવે એક કેરો આજકાલ ઘટ્યા.
નહીં. ઓલા ખરે આપણે જયારે નાખ્યું ને તો એ દોઢ થેલી ખાતર હતું. આ વખતે ખાલી એક જ થેલી ખાતર નાખ્યું આમાં.
હમ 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 શૂટ પણ કરવાનું હતું એટલે છે.
હા, તો એના ભાગનું મારે ક્યાં લેવા જવું? એટલે એ સાઈને મેં પેલો કેરો હું કામ ને મેં દીધો, હું તો ખાતર ઘટવું કર્યું હોય.
હમ આ લોકો કપા વીણે છે, અહીંયા આટો મારવા ગયો કે એ નથી ગયો?
હા, એને મેં સા પાઈ બધું કામ રેડી કમ્પ્લીટ કરી દીધેલું છે.
હમ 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 હમ
હા, ને હું તો હું દઈ આવ્યો છો, પણ મેં કઈ કીધું કર્યું નથી.
હમ હમ એટલે આમ તે રહેતું નથી ને એવું જોયું કે આમ કપામાં?
હા અરે નહીં, એ તો કોક છોડવામાં ભૂલાઈ જાય ભાઈ.
હમ એ ભૂલાઈ જાય કે રહી જાય એ વાંધો નથી, પણ હવે તારું શું કરવું? મને તો મારો મગજ કામ કરતો હોય. અત્યારે ડુંગળીના ડુંગળીના ભાવ કેવા છે એમની તું પથારી ફરવા બેઠો, આ વાજબી નથી એમ.
એક કામ કરો ને તમે મને આ ડુંગળીના ભાવ છે કે ડુંગળીના ભાવ છે ને અને
એમ નહીં, વાજબી નથી. આ માણસ છે તે હમું તો ભાગ્ય ખેડૂતને કદાચ ને ખબર ન હોય તો ભાગ્યની એટલી કાળજી હોવી જોઈએ કે ભાગ્યની રીતે કમ્પ્લીટ થઈ જાય. પછી આવીને કે ખેડૂતો મેં આ કર્યું, એના બદલે આ ખેડૂત તારી વાહે બળતરા કરે ને ત્યાર તો તું આ બધું કરશો.
બળતરા તો ભાઈ તમારી કરતા મને થાય.
તારી કરતા તો ગોધરિયા હારા, ગોધરિયાને કે એટલું કરે તો ખરા.
તો પણ ભાઈ ગોધરા જ લઈ આવો ને, મારી હિત ને ભાઈ તમે આણી કાઢો,
હા, એટલે તો કહું તારી કરતા તો ગોધરિયા હારા, ગોધરિયા હોય તો ધડનાર કહે તો ખરા.
ગોધરા લઈ આવો જાવ.
વહેલા હેર ખબર હોત તો ગોધરિયા લાવી નાખત.
ઈ તમને અહીંયા રોજ ઓલા કેમ દારૂ પીને પીડા રહેતા હોય ને એવા જ તમને માણા ગોઠવે.
એવા દારૂડિયા આપણી વાડીમાં પોહાતા જ નથી હો.
આ તો ગોધરા ઈ જ કરે ને, બીજું શું કરે?
હવે તારું કંઈક કરવું પડશે. તું હમણાં પેધી બહુ ગયો છે, પહેલાં આવો નહોતો જરીએ, એના બદલે બસ માવા. તું એ દારૂ પીતો હશે એવું લાગે છે.
દારૂ હું તો પીવું જ છું ને,
હા, એટલે જ આ બધી ભૂલ પડે છે. એટલે
પણ કોઈના હાથમાં આવ્યો હું?
એટલે તો તો હાથમાં આવી તો પછી ભાંગી નાખી ટાટિયા તારા.
હું કોઈ હાથમાં ન આવું.
એટલે વાડીમાં તું દારૂ પીને આવ્યો ને તો મને ખબર પડી એટલે તારા ટાટિયા જ ભાંગી નાખું. એક દી તું પાણી વાળતો તે દી તારી આંખું લાલ હતી, એટલે તે દી મને એવું લાગ્યું હતું.
લાલ હોય એટલે એવો તમારો મતલબ ન સમજવો કે આ પી ગયેલો છે યાર. અને તેથી મેં બે બે મોટરનું પાણી વાળેલું હતું.
આજે છે ને બબે બબે મોટરનું જ પાણી છે એમ. એટલે તું થોડુંક ધ્યાન રાખ ભાઈ, નકર તારો વારો પડી જશે. અને મારે છે ને આમાં રિઝલ્ટ જોવે પૂરેપૂરામાં જેટલી ખાતર પોતર ને દવા ડુંગળીમાં નાખ્યું છે ને, આ ગાંઠિયા અત્યારે આમ તું જોતો નથી, બે ઘડી જોવા પડે એવા તો એક્સપોર્ટ માલ બને છે, એમાં તું પથારી ફેરે. અત્યારે મોરેશિયાની એક ઠેલી નાખી હતી ને આ પોટાશ પાછો
હા,
આ આ તું જોતો નથી. હવે આ પાકી ગઈ છે, પાકવા આવી ગઈ.
પાકમાં એટલે આમાં માલ મારે છે ને ચારસો થેલા કઢાવવાના છે.
એ તો ચારસો કાકા દીન નીકળશે એ કોઈ સવાલ નથી. દવા ને ખાતર ને પોતર ને બધું નાખ્યું છે, પણ આવું બધું કરી તું આવા મોઘરા રહેવા દે તો તું નહીં પપુડા જ કરાવી.
મારે કાસું કાસું પાકું ન લઈ લો. પપુડો મારો બાપ એક નો નીકળે હો.
નો નીકળે હું નીકળે તને પપુડા કરાવી તો.
એમાં જે સોંપ્યું ને એની એ કળી છે.
ભાઈ હવે ધ્યાન રાખજે કે આજ આ વર્ષે છે ને તને છૂટો જ કરી દેવાનો છે. તું મને હવે છે ને પોહાતો નથી, કેમ કે એનું કારણ છે તારા ઓલા કેમ વિજ્ઞાન બધા વધી ગયા છે, વિજ્ઞાન કરવાના રહેવા ગયો એમ.
હશે ભાઈ, એ હશે ભાઈ, હશે. એક ભૂલ તો ભાઈ ભગવાને માફ કરે ભાઈ.
હસિયાભાઈ નહીં હશે વન્યા, હું થોડો ભગવાન છું મારો ભાઈ.
તમે માણસ હો, માણા માણાને ભાઈ ભૂલ તો થાય જ છે.
વાંધો નહીં, હવે ધ્યાન રાખજે.